આપણે એક ટી શર્ટમાંથી એક લેંઘી આપણે બનાવી નાખી છે. તો આ એની બે બાયું વધી હતી જે હાથની, તો આપણે એની પણ એક લેંઘી આપણે બની જાય છે. તો ચાલો આપણે એની લેંઘી આપણે બનાવી નાખવી. તો મેં જો આ બે બાયું હતી તો નાખીને આપણે આ થોડું થોડુંક આમ કટ કરી નાખ્યું છે બે બાજુથી. આપણે માપ પહેલાં લઈ જ લીધેલું છે, જે પહેલાં આપણે લેંઘીનું માપ લીધું હતું એ પ્રમાણે આપણે આ લેંઘીનું એ જ પ્રમાણે માપ લીધું છે. તો આપણે આને સીવવાનું ચાલુ કરી દેવી. તો આપણે આ બે ભાગ આમ મૂકીને આપણે આ રીતે આ રીતે આમ સિલાઈ મારવાની છે. આમ એ આમ સિલાઈ મારવાની છે. એ રીતે પાછા ડબલ સિલાઈ મારી. તો આપણે સિલાઈ મારી દીધી છે. તો આપણી લેંઘી આ રીતની થઈ છે. આપણે આમ ગોળાશ લીધી એટલે અહીંયા આ રીતનું થાય જ તે. હવે આપણે અહીંયા આમ નેફો વાળી દેવાનો છે અને બીજું કાંઈ કરવાનું નથી. તો હવે આપણે આને નેફો વાળી દેવી એટલે આપણી લેંઘી બનીને થઈ જાય તૈયાર. આ રીતે લેંઘીને લબર આપણે નાખવાનું છે, તો આમ વાળ દેવાનું છે. તો આપણે એક ટી-શર્ટમાંથી બે લેંઘી બનાવી નાખી છે.
અહીંયા આપણે થોડુંક લબર જાય એટલે જગ્યા રાખવાની છે. તો આપણે અહીંયા જગ્યા રાખીએ એટલું થોડું બાકી રાખ્યું છે. તો હવે આપણે આમાં નાખી દેવાનું છે લબ્બર. તો આપણે આ લબ્બર લઈ લીધું છે. આપણે આ જે બે ભાગ હોય એનાથી આપણે આમ આમ લેવાનું છે આ રીતનું. છે લબર થોડુંક જાડું એટલે બેબીને થોડુંક ઓલું થાય છે, એટલું થાય છે, એટલે આપણે થોડુંક વધારે રાખવાનું છે એટલું. હા, તણા એટલે બહુ ભીહાય નહીં ને એટલે. તો હવે આપણે આ પેનની મદદથી આપણે લબર આમાં નાખી દઈશું. આ અહીંયા કઈ બાજુ વાળેલું છે? આ બાજુ તો વાળેલું છે ને, એટલે આ બાજુથી જ નાખવાનું.
આ રીતે નાખી દેવાનું છે. આ તો બધાને આવડતું જ હોય, પણ મારે તો વિડીયો પૂરો બનાવવો પડે, એમાં કંઈ ચાલે નહીં. મારી બેબી મંડી છે રમવા અત્યારે, તો હું જલ્દી જલ્દી વિડીયો પૂરો કરી નાખું રોતી પહેલાં. તો આપણે હવે અહીંયા સિલાઈ મારી દેવાની છે. આ રીતે આપણે સિલાઈ મારી દેવાની છે. તો આપણે આની અંદર રબર નાખી દીધું છે. આ રીતે આ રીતે આપણે લેંગી તૈયાર થઈ છે અને આપણે જરીક ખુલ્લું છે એને આપણે સિલાઈ મારી દઈશું. તો આપણી લેંગી બનીને થઈ ગઈ છે તૈયાર. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો નવા હોય તો. તો આ રીતની આપણી લેંગી બનીને તૈયાર થઈ છે. આમે થોડું પતલું રાખ્યું છે, કેમ કે મારા બેબીને બહુ ભીહાય નહીં એટલે.
અમારી બેબીને મેં લેંગી પહેરાવી દીધી છે. જે આપણે બાયુનું કાપડ વધ્યું હતું એની જ આપણે લેંગી બનાવી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવી બની છે એ પણ કમેન્ટમાં કહેજો.